તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત Challenge Matrubharti પર. હોટેલની ઘડિયાળમાં ત્યારે રાતના આઠ વાગીને ઉપર પાંચ મિનિટ થઈ હતી. દિલીપે લોબીમાં નજર દોડાવી. લોબીમાં છેડે આવેલા એક નાનકડા સ્ટોર રૂમ પાસે ચોકીદાર ઊભો એક રાઠોડી અને કસાયેલા દેહવાળા આશરે ચોવીસેક વર્ષના યુવાન સાથે વાતો કરતો હતો. ચહેરા પરથી એ યુવાન લોફર અને બદમાશના કામમાં સોળે કળાએ પાવરધો લાગતો હતો. દિલીપ તેઓની પાસે જઈને ઊભો રહ્યો. સાહેબ, ચોકીદાર પેલા યુવાન સામે જોતા બોલ્યો, આનું નામ વિલિયમ છે. તે તમારી બધી જ જરૂરિયાત પૂરી કરી દેશે.
એમ?
દિલીપે કૃત્રિમ પ્રશંસાભર્યા અવાજે કહ્યું.
હા સાહેબ, તમે જે હુકમ કરો એ મેળવી આપીશ. પણ ગુડ, ગમે તેટલો ખર્ચ કરવા હું તૈયાર છું, માટે બેફિકર રહેજે.
દિલીપે આસપાસ નજર દોડાવતા કહ્યું.
તમારા પેલા અઠ્ઠાવીસ નંબરની રૂમના ગ્રાહક?
દિલીપે ઈરાદાપૂર્વક જ અઠ્ઠાવીસ નંબર ઉપર ભાર મૂક્યો હતો. ઓગણત્રીસ નંબરના સાહેબ. ચોકીદાર તેની ભૂલ સુધારતો હોય એવા અવાજે બોલ્યો, જુઓ, ત્યાં ખૂણામાં ઊભા છે. દિલીપે જોયું, થોડે દૂર દિવાલ સરસો સૂટ બૂટમાં સજ્જ થયેલો એક માણસ ઊભો હતો. જોતાની સાથે જ દિલીપ તેને ઓળખી ગયો. શીતળાના ચાઠાવાળો ખતરનાક લાગતો ચહેરો, કાળા વાળની વચ્ચે ક્યાંક ક્યાંક સફેદ વાળની લટ, તલવાર કટ મૂછ અને આંગળીઓમાં ચાંદીની સફેદ વીંટી. એના હાથમાં એક વોકિંગ સ્ટીક હતી. રાજેશ્વરી પાછળ પડેલો બદમાશ આ જ માણસ હતો. પહેલા દીનાનાથે અને પછી ઇન્સ્પેક્ટર ગુલાબરાયે જણાવેલું વર્ણન આબેહૂબ આ માણસને લાગુ પડતું હતું. ગુલાબરાયના કહેવા પ્રમાણે એનું નામ અજીત હતું અને હોટેલના રજિસ્ટરમાં પણ એનું આ જ નામ લખાયેલું હતું. એની વ્યાકુળ નજર ચોકીદાર પર જડાયેલી હતી. માનસિક બેચેનીના કારણે પોતાના દેહનો ભાર વારાફરતી ડાબા જમણા પગ ઉપર મૂકતો હતો. ચોકીદારે તેને સંકેતથી બોલાવી લીધો. અજીત સાહેબ. ચોકીદારે વિલિયમ તરફ આંગળી ચીંધી તેનો પરિચય આપ્યા પછી કહ્યું, વિલિયમ તમને બધે જ લઈ જશે અને આ સાહેબ. એણે દિલીપ તરફ સંકેત કર્યો. એમને પણ સ્વર્ગની સૈલ કરવી છે એટલે તેઓ પણ તમારી સાથે આવે છે. આશા છે કે તમને એમાં કોઈ વાંધો નહીં હોય. અજીતે પહેલા આનાકાની ભરેલી નજરે દિલીપ સામે જોયું. એણે કંઈક કહેવા માટે હોઠ ઉઘાડ્યા, પણ પછી તરત જ ચૂપ થઈ ગયો અને બે એક પળના મૌન પછી બોલ્યો, ભલે, પણ હવે હું વધુ રાહ જોઈ શકું એમ નથી. ચાલો.
મારી સાથે આવો.
વિલિયમે કહ્યું.
મારી ટેક્સી બહાર ઊભી છે.
ત્રણેય હોટલની બહાર ફૂટપાથ સરસી ઊભેલી ટેક્સી પાસે આવ્યા. દિલીપ અને અજીત પાછલી સીટમાં બેસી ગયા. વિલિયમે ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ટેક્સી સ્ટાર્ટ કરીને આગળ ધપાવી. થોડીવાર ટેક્સીમાં મૌન છવાયેલું રહ્યું. મારું નામ અજીત છે. છેવટે અજીતે દિલીપ સામે જોઈને કહ્યું. તમારું નામ હું જાણી શકું?
દિલીપ,
કહીને એણે પૂછ્યું.
તમે લલિતપુર પહેલી જ વાર આવ્યા લાગો છો.
ના રે ના. એના કઠોર અને નઠોર ચહેરા પર હળવું સ્મિત ઝબક્યું. અગાઉ પણ હું ચારેક વખત આવી ગયો છું.
આનંદ પ્રમોદ માટે આ શહેર ઘણું સારું છે, ખરું ને?
દિલીપ બોલ્યો. જુઓ. દિલીપની વાતનો જવાબ આપ્યા વગર જ અજીતે ટેક્સી ચલાવી રહેલા વિલિયમના ખભા પર પાછળથી હાથ મૂકીને કહ્યું, મારે એક એક અડ્ડાની મુલાકાત લેવાની છે, તમે સમજી ગયા ને?
હા, ફિકર છોડો,
વિલિયમ વિન્ડ સ્ક્રીનમાંથી દેખાતી સડક સામે નજર સ્થિર રાખીને બોલ્યો.
હું તમને બધા જ અડ્ડાઓમાં લઈ જઈશ. તમે શું લો છો અજીત સાહેબ?
દિલીપે પૂછ્યું. એટલે?
એટલે એમ કે નશા માટે કઈ વસ્તુ પસંદ કરો છો? કોકેન, હેરોઇન, ચરસયુક્ત સિગારેટ, ડ્રિંક્સ કે પછી?
અરે અરે, અજીત સહેજ હેબતાઈને બોલ્યો. આમાંથી એકેય નહીં. કહેતા કહેતા એની આંખોમાં ભયના કુંડાળાઓ ફેલાયા. એનો ખોફનાક ચહેરો જોઈને તે ડરપોક હશે એવું કોઈ જ પહેલી નજરે માને તેમ નહોતું.
મારો બેટો
દિલીપ મનોમન બબડ્યો.
ડરપોક હોવાનો કેવો અભિનય કરે છે.
પછી પ્રત્યક્ષમાં તે બોલ્યો,
તો પછી તમે ઉસ્માનપુરાના અડ્ડાઓમાં?
વાત એમ છે મિસ્ટર કે ત્યાં હું જુદા જ કારણસર જાઉં છું. બે પાંચ પળો ખમચાઈને તેણે આગળ ચલાવ્યું. હકીકતમાં હું એક યુવતીને શોધું છું.
સરસ, પાછળથી મારે પણ કોઈકને કોઈક તો શોધવાની જ છે.
દિલીપે જાણે પોતે નશાખોર હોય એવા અવાજે કહ્યું. હું કોઈ ચરિત્રહીન યુવતીને શોધવાની વાત નથી કરતો. અજીત બોલ્યો. હું જેને શોધું છું તે એક ખાનદાન કુટુંબની છોકરી છે અને ઉસ્માનપુરામાં જ ક્યાંક નામ બદલીને રહે છે.
નામનું શું કામ છે? એ છોકરી હોય એટલું જ બસ નથી?
દિલીપે એક લોફરની જેમ કહ્યું. અજીત ચૂપ રહ્યો. આશરે દસેક મિનિટ પછી વિલિયમે ટેક્સીને એક ફૂટપાથ સરસી ઊભી રાખી દીધી. દિલીપે ઘડિયાળમાં સમય જોયો. આઠ ને પચીસ મિનિટ થઈ હતી. વીજળીના પ્રકાશમાં સડક ઝળહળતી હતી. ટ્રાફિક ચિક્કાર હતો. ત્રણેય નીચે ઉતર્યા. વિલિયમે બંનેને પોતાની પાછળ આવવાનો સંકેત કર્યો અને પછી તે બે મોટી ઇમારતોની વચ્ચે આવેલી એક સાંકડી અંધારી ગલીમાં દાખલ થઈ ગયો. એ બંને પણ તેની પાછળ જવા લાગ્યા. બસો એક વાર ચાલ્યા પછી એ ગલી પાછલી ઉજ્જડ સડકને ક્રોસ કરતી સામે છેડે આવેલી અન્ય ગલી સાથે જોડાયેલી દેખાઈ.
એ ગલી સહેજ વધારે પહોળી હતી. ગલીમાં દાખલ થતાં જ એક જૂના પુરાણા મકાનની ઉપલી બારીમાંથી એક સ્ત્રીનું નફ્ફટ હાસ્ય સંભળાયું. કોઈક કોઈક મકાનમાંથી વાજિંત્રોના સૂર સંભળાતા હતા. ગલીમાં ગંદકી અને દેશી દારૂની દુર્ગંધ ફેલાયેલી હતી. ક્યાંક ક્યાંક કીચડ પણ હતો. બંને તરફના મકાનોમાં સળગતી લાઇટના અજવાળા સિવાય ગલીમાં પ્રકાશ માટે બીજી કોઈ વ્યવસ્થા નહોતી. તેઓ ત્રણેય આગળ વધતા હતા. અચાનક સામેથી બે પોલીસ આવતા દેખાયા. વિલિયમ! નજીક આવ્યા પછી બેમાંથી એક પોલીસે પૂછ્યું, આજે તું કંઈક વહેલો આવ્યો લાગે છે?
મારે આજે રાત્રે બીજા પણ ઘણા કામ છે.
વિલિયમ ઊભા રહેવાનો ઉપક્રમ ન કરતા પોલીસોની બાજુમાંથી આગળ વધતો બોલ્યો, ઊભો રે વિલિયમ! સહસા બેમાંથી એક પોલીસે કહ્યું. તે એકી ટશે દિલીપને તાકી રહ્યો હતો. દિલીપ તો એને પહેલી નજરે જ ઓળખી ગયો હતો. એ ઇન્સ્પેક્ટર ગુલાબરાયનો જમાદાર દલપતરામ હતો.